મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર છેલ્લા 48 કલાકથી, એટલે કે 2 દિવસથી આ વરસાદી માહોલ જામ્યો છે. બંગાળની ખાડીમાંથી સતત મિત્રો સિસ્ટમ આવી રહી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ચોમાસું ગુજરાતની અંદર ખૂબ જ ઝડપથી આગળ વધ્યું છે. ગઈકાલે મિત્રો કચ્છના અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોને પણ કવર કરી લીધો, એટલે કે ગુજરાતનો 90% ભાગ મિત્રો ચોમાસાએ કવર કરી લીધો છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મિત્રો સારો વરસાદ પડી રહ્યો છે. જોવા જઈએ તો 70% વિસ્તારમાં વાવણી લાયક ખૂબ જ સારો વરસાદ છે ગઈકાલ સુધીની અંદર પડ્યો છે. ગઈકાલે જોવા જઈએ તો સાંજે મિત્રો 195 તાલુકાની અંદર વરસાદ નોંધાણો છે, જેમાં સૌથી વધુ વરસાદ છે એ ખાસ કરીને સુરેન્દ્રનગરની અંદર નોંધાણો છે. આપણે આંકડા પણ જોશું, સાથે સાથે ગુજરાત હવામાન વિભાગના મેપ પણ જોશું કે આજે કયા કયા જિલ્લાની અંદર કયા કયા વિસ્તારમાં વરસાદને લઈને મોટી આગાહી છે, તો તમામ માહિતીની વાત કરશું. સાથે સાથે એ પણ જોશું કે આગામી 15 દિવસ ગુજરાતની અંદર કેવી આગાહી છે. જૂન મહિનો હવે મિત્રો ખાસ કરીને હજુ પણ 15 દિવસ બાકી રહ્યો છે. 22 તારીખથી આદ્રા નક્ષત્ર બેસી રહ્યું છે. અત્યારે મૃગશીર્ષ નક્ષત્ર ચાલુ છે અને ખાસ કરીને બંગાળની ખાડીની અંદર હજુ પણ મિત્રો 3 સિસ્ટમો ઉપરાઉપરી બને અને જેને લઈને ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડે તેવી પણ શક્યતા છે. હાલ મિત્રો આ વરસાદનો રાઉન્ડ છે એ આજ જોવા જઈએ તો હવામાન વિભાગે 7 દિવસની આગાહી આપેલી છે, પરંતુ મિત્રો 4 દિવસ સુધી વરસાદ રહેશે. ત્યારબાદ મિત્રો આજથી થોડોક મિત્રો વરાપ જોવા મળી શકે છે અને પરમ દિવસે થોડોક વધારે વરાપ જોવા મળી શકે છે. તો જ્યાં વિસ્તારમાં વરસાદ નથી ત્યાં મિત્રો નવા વિસ્તારોને વરસાદથી કવર કરશે, જેને લઈને વાવણી કરવાનો ખેડૂતોને મોકો મળવાનો છે. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ ડિટેલ સાથે વાત કરવાના છે, લાઈવ વિડીયો પણ જોવાના છે, છેલ્લા 15 દિવસનો ડેટા પણ જોશું કે આગામી 15 દિવસ કેવું રહેશે, પવનની ઝડપ, આ તમામ માહિતીની વાત કરશું. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે મેપ જોઈએ, ત્યારબાદ મિત્રો આપણે લાઈવ ડેટા જોશું. તો અહીં તમે જોઈ શકો છો બોટાદના બરવાળાની અંદર સવારમાં 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધીની અંદર 7 ઇંચ, આ સિવાય સુરેન્દ્રનગરના સાયલાની અંદર પણ 6.5 ઇંચ, બોટાદની અંદર પણ તમે જોઈશો 5.5 ઇંચ, આ સુરેન્દ્રનગરના મૂલીની અંદર પણ 5 ઇંચ. આ સિવાય કચ્છની અંદર પણ તમે જોઈ શકો છો, કચ્છની અંદર ગાંધીધામની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો 4થી 6 વાગ્યાની અંદર 3.5 ઇંચ, આ સિવાય નખત્રાણાની અંદર પણ જોઈ શકો છો 2.5 ઇંચ, એટલે કે તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય મોરબીના હળવદની અંદર પણ તમે જોઈ શકો 2.5 ઇંચ. આમ જોવા જઈએ તો 195 તાલુકાની અંદર સાંજ છે સાંજના 6 વાગ્યા સુધીની અંદર વરસાદ પડ્યો હતો. રાતના ડેટા મિત્રો આપણે બીજા વિડીયોની અંદર મળી રહેશે, સવારમાં મળી રહેશે, પરંતુ ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. હવે મિત્રો આપણે આ મેપ જોઈશું કે કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ છે અને કેટલા દિવસ સુધી આગાહી છે. તો સૌપ્રથમ મિત્રો આજે છે 18 તારીખ અને 18 તારીખના ડેટા પ્રમાણે મિત્રો અહીં તમે જોઈ શકો છો, મોટા ભાગના સ્થળોએ આ બ્લુ કલરનો ભાગ હોય એનો મતલબ એમ થાય કે મોટા ભાગના સ્થળોએ મિત્રો ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ ને કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડશે. પહેલાં મિત્રો આપણે વરસાદની આ વાત જોઈએ, પછી એલર્ટની વાત કરીએ. મિત્રો 19 તારીખથી થોડીક વરસાદની તીવ્રતા મિત્રો ઘટશે અને તમે જોઈ શકો સંપૂર્ણ ગુજરાતની અંદર ગાજવીજ સાથે મિત્રો 50%થી લઈને 75 ભાગમાં. 20 તારીખે તમે જોઈ શકો છો એકદમ દુધિયા કલરનો ભાગ છે, તો એનો મતલબ એમ થાય કે અડધાથી લઈને પોણા ભાગની અંદર સંપૂર્ણ ગુજરાતમાં આગાહી છે. 21 તારીખથી બંગાળની ખાડીવાળી ફરી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે આ ભાગોની અંદર મિત્રો ખાસ કરીને મોટા ભાગના એટલે કે પોણાથી લઈને સંપૂર્ણ ભાગની અંદર વરસાદ પડી શકે છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો 50%થી લઈને 75% જેવા ભાગની અંદર વરસાદ જોવા મળશે. ફરી એક વખત મિત્રો 22 તારીખે અત્યારે જે વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે એવો જોરદાર રાઉન્ડ છે 22 તારીખની આસપાસ મિત્રો આવી શકે છે અને તેને લઈને સંપૂર્ણ ગુજરાતની અંદર એલર્ટ છે. 23 તારીખથી મિત્રો આ સિસ્ટમ છે ઝડપથી મિત્રો પસાર થઈ જશે, કારણ કે હવે પવનની ઝડપ વધી જશે, તો તેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હળવો, જ્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. હવે આપણે વાત કરીએ કે 18 તારીખે આજે ક્યાં ક્યાં એલર્ટ છે, તો 18 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, સૌરાષ્ટ્રના જે આ દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, 6 જિલ્લાઓ, જેની અંદર ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદનું એલર્ટ છે. આ સિવાય અરવલ્લી, મહીસાગર, દાહોદની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે, ત્યાં પણ છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ છે, તો ત્યાં પણ મિત્રો ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નર્મદા, તાપી, તો આટલા વિસ્તારો છે જેની અંદર આજે મિત્રો ખાસ કરીને ભારે વરસાદનું એલર્ટ છે. તો આ વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદ પડી શકે છે. 2.5 ઇંચથી લઈને 5 ઇંચ અને અમુક વિસ્તારમાં 5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબકી શકે છે. 19 તારીખથી તીવ્રતા ઘટી જશે તો સુરત, વલસાડ, ડાંગ, નવસારીની અંદર જ મિત્રો ખાસ કરીને ભારે વરસાદનું એલર્ટ છે. જ્યારે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભરૂચ, તાપીની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. બાકી સંપૂર્ણ ગુજરાતમાં હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. 20 તારીખે મિત્રો ખાસ કરીને વરસાદની તીવ્રતા ઘટી જશે, છૂટાછવાયા વિસ્તારમાં હળવોથી લઈને મધ્યમ વરસાદ છે જોવા મળશે. 22 તારીખથી મિત્રો ફરી એક વખત સિસ્ટમ છે ગુજરાત તરફ આવી રહી છે, તો જેને લઈને સૌપ્રથમ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદની અંદર ઓરેન્જ એલર્ટ છે. છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ છે આ વિસ્તારમાં ખાબકી શકે છે. આ સિવાય બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. 23 તારીખે સિસ્ટમ છે એ ગુજરાતની માથે છે. જેમ અત્યારે સિસ્ટમ ગુજરાતની માથે છે એમ બીજી સિસ્ટમ મિત્રો માથે છે, તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીની અંદર છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં જોવા મળી શકે છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ તેમજ મિત્રો ત્યાં યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ, એટલે કે તીવ્રતા હજુ પણ ગુજરાતની અંદર જોવા મળી રહી છે. આગામી સમયમાં 7 દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદનું એલર્ટ છે. છૂટાછવાયા વિસ્તારમાં ગુજરાતના લગભગ તમામ ભાગોની અંદર હળવોથી લઈને મધ્યમને કેટલાક વિસ્તારો એવા છે જે આપણે મેપની અંદર બતાવ્યા, આ વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે લાઈવ જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. અહીંયા રહ્યો ગુજરાતનો મેપ અને તમે જોઈ શકો છો એક સિસ્ટમ ગુજરાતની માથે છે. છેલ્લા 3 દિવસથી આ સિસ્ટમ ગુજરાતની માથે રહેતા જળબંબાકારની સ્થિતિ છે. જ્યાં પણ મિત્રો વરસાદ પડી રહ્યો છે, ખૂબ જ ભૂક્કા કાઢી રહ્યો છે, નદીઓની અંદર પૂર આવ્યા છે અને પહેલાં જ વરસાદની અંદર ભાવનગરનો શેત્રુંજય ડેમ મિત્રો ઓવરફ્લો થઈ ગયો છે, જે મિત્રો ઘણા વર્ષો પછી આવી ઘટના બની છે. ખૂબ જ ભારે વરસાદ પડવાને કારણે શેત્રુંજય ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. તો આવી જ રીતે બીજી સિસ્ટમ પણ મિત્રો બંગાળની ખાડીની અંદર બની ચૂકી છે અને તે પણ મિત્રો ગુજરાત તરફ આવશે, જેને લઈને આગામી સમયની અંદર ગુજરાતની અંદર 22-23 તારીખની અંદર ફરી પાછો વરસાદી રાઉન્ડ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો હજુ પણ એક સિસ્ટમ ગુજરાતની માથે છે, જેને લઈને આજે પણ ગુજરાતમાં એલર્ટ છે. સાથે સાથે બીજી સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવી રહી છે. 19 તારીખે આ સિસ્ટમ મિત્રો વિખાઈ જશે અને થોડુંક પવનનો જોર છે એ રહેશે, જે ગરમીની અંદર પણ રાહત મળશે, જમીન પણ વહાટી જશે, એટલે કે ખેડૂતો માટે ટાઈમ મળશે ખેતી કરવાનો. અને અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આ બંને સિસ્ટમો ભેગી થઈ અને 21-22 તારીખની આસપાસ તમે જોઈ શકો છો કે ગુજરાતની માથે આવશે અને જેને લઈને ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદી મિત્રો ખાસ કરીને આગાહી જોવા મળી રહી છે. 22-23ની આસપાસ ફરી એક વખત સારો વરસાદી રાઉન્ડ આવી શકે છે. જોકે આ વરસાદી રાઉન્ડ ઉત્તર ગુજરાત, કચ્છની અંદર મિત્રો વધારે જોવા મળશે. અને ફરી પાછી મિત્રો અહીંયા તમે જોઈ શકો જેવી મિત્રો 24 તારીખની આસપાસ સિસ્ટમ હશે ત્યાર મિત્રો બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ બની જશે. એટલે કે વરસાદની ધરી મિત્રો હાલ મિત્રો કામ કરી રહી છે. હાલ જે વરસાદની ધરી છે મિત્રો આવી રીતે છે, એટલે કે વિખાયેલી છે, એટલે કે આ જે ત્રિકોણ ભાગ છે આ વિસ્તારમાં ભારે વરસાદ પડી રહ્યો છે. પવનની ઝડપ હવે મિત્રો ધીમે ધીમે સીધી થઈ રહી છે, જેને લઈને વરસાદની ધરી છે એ મિત્રો ઉપરલી તરફ સરકી જશે. તો તમે જોઈ શકો છો કે કઈ રીતે સિસ્ટમ છે એક્ટિવ થઈ રહી છે. બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ ફરી એક વખત 26-27 તારીખની આસપાસ આવશે. એટલે કે ઉપરા ઉપરી ત્રણ સિસ્ટમ, એક સિસ્ટમ અત્યારે ચાલુ છે, બીજી સિસ્ટમ છે એ 22, 23, 24 તારીખની આસપાસ આવશે.
ત્રીજી સિસ્ટમ તમે જોઈ શકો 27 અને 28 તારીખની આસપાસ છે એ ગુજરાતની અંદર આવી શકે છે, જેને લઈને ગુજરાતની અંદર ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને એક સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બની રહી છે, મોટી સિસ્ટમ છે, પરંતુ આ સિસ્ટમ મિત્રો હવે આવે તેવી શક્યતા નથી, કારણ કે પવનની ઝડપ છે એ ખૂબ જ તેજ થઈ ગઈ છે. અહીં તમે જોઈ શકો છો અને એન્ટી સાયક્લોન પણ બની ગયું છે, જે મિત્રો આ સિસ્ટમને છે એ આવતા આવવા નહીં દેતી અને વરસાદની જે ધરી છે એ પણ વિખાઈ ગઈ છે. ફરી પાછી વરસાદની ધરી છે એ મોડ પોઝિશનની અંદર આવી રીતે આવશે ત્યારે મિત્રો વરસાદનો રાઉન્ડ છે આવશે. ત્યાં સુધી વહેલી સવારે જે શ્રાવણના સરોડા જોવા મળે એ રીતના શ્રાવણનો વરસાદ છે મિત્રો જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો જે છેલ્લે સિસ્ટમ મિત્રો બની રહી છે, આ સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવે એવી શક્યતા ખૂબ જ ઓછી છે મિત્રો. તે ઉપલા લેવલ તરફ મિત્રો ફંટાઈ જશે અને ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને વાવણી કરવા માટે અને જે જ્યાં વાવેતર બાકી છે એને સમય મળશે, વરાપ મળશે, જે ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.